રાજકોટનો મંદિર વિવાદ વધુ વકર્યો છે. ક્ષત્રિય આગેવાન p t jadeja સામે પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. દાદાગીરી અને શ્રદ્ધાળુઓને હેરાનગતિના આરોપ પીટી જાડેજાની સામે લાગ્યા છે.
અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે અને એ કહે છે મારી માલિકીનું મંદિર છે.
મંદિરની અંદર પ્રમુખ ન હોવા છતાંય નિર્ણયોમાં દખલગીરી કરતા હોવાનું આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરાયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની મુશ્કેલીની અંદર વધારો થઈ શકે છે. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાના વિરુદ્ધની અંદર રાજકોટ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રની અંદર લખવામાં આવ્યું છે કે મંદિરની અંદર આવતા દર્શનાર્થીઓને હેરાન કરવામાં આવે છે. રાજકોટનો મંદિર વિવાદ વધુ વકર્યો છે. ક્ષત્રિય આગેવાન p t jadeja સામે પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. અમરનાથ મહાદેવ મંદિરનો વિવાદ એ વધુ વકર્યો છે. દાદાગીરી અને શ્રદ્ધાળુઓને હેરાનગતિના આરોપ પીટી જાડેજાની સામે લાગ્યા છે. મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિક રહેવાસીઓએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. જો કે આખી આ ઘટનાની અંદર તમામે આગેવાનો જે મંદિરની અંદર જે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે તેમને હેરાનગતિ કરતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. મંદિરની અંદર પ્રમુખ ન હોવા છતાંય નિર્ણયોમાં દખલગીરી કરતા હોવાનું આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરાયો છે. રાજકોટનો અમરનાથ મહાદેવ મંદિરનો વિવાદ એ હવે વધુ વકર્યો છે. થોડા સમય પહેલા જ આ મંદિરના વિવાદના કારણે તેમને અમદાવાદની સાબરમતી જેલમાં પાસા હેઠળ ધકેલવામાં આવ્યા હતા. જોકે એ આખો નિર્ણય એ રિવોક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને રાજકોટ ખાતે તેઓ પહોંચ્યા હતા. એ બાદ અચાનક જ ગયા એટલે કે ગયા ગત અઠવાડિયાના રોજ તેઓ સોમવારની મહાઆરતીમાં મંદિરે પહોંચ્યા હતા. મંદિરે મોટો વિવાદ સર્જાયો હતો. પોલીસને ત્યાં કાફલો ઘટના સ્થળે હતો. પોલીસના સમજાવટ બાદ આખો મામલો થાળે પડ્યો હતો અને આજે ફરી એકવાર સોમવારનો એ દિવસ છે. આજે સાંજે પણ આ પ્રકારની કોઈ ઘટના ન બને પહેલા જ મંદિરના ટ્રસ્ટીઓ, મંદિરના આગેવાનોએ સાથે મળી પીટી જાડેજાની સામે રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે જઈ પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શ્રદ્ધાળુઓને હેરાનગતિ કરવામાં આવી રહી છે, મંદિરના નિર્ણયોની અંદર દખલગીરી કરવામાં આવતો આવવાનો આરોપ એ લગાવવામાં આવ્યો છે. શું કહેવામાં આવ્યું છે મંદિરના આગેવાનો દ્વારા, ટ્રસ્ટીઓ દ્વારા રાજકોટ પોલીસ કમિશનરને રૂબરૂ રજૂઆત કરતાની સાથે એ પણ સાંભળો.
અને શું રજૂઆત છે?
મારું નામ અર્જુનભાઈ ટેલનામ લખવાણી છે અને હું મંદિરમાં અમરનાથ મહાદેવ મંદિરમાં મંત્રી તરીકે હતો. હવે ટ્રસ્ટનો સમય પૂરો થઈ ગયો છે, એનો 2007માં પૂરું થઈ ગયું છે, એટલે અમે હવે ખાલી ટ્રસ્ટી છીએ મંદિરમાં જે અત્યારે જે રીતનું હાલે છે એના માટે રજૂઆત કરવાની કે મંદિરમાં બહુ જ દાદાગીરી કરે છે અને એના આજુબાજુવાળાના લતાવાસીનો અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે ને એ કહે છે મારી માલિકીનું મંદિર છે ને એ રીતે રંજાડ કરે છે, એના માટે અમારી આ રજૂઆત છે.
કોણ એવું કહે છે?
PT Jadeja
PT Jadeja એમ કહે છે કે હું મંદિરના ટ્રસ્ટી.
મંદિરના ટ્રસ્ટી છું ને હું બધી મંદિરનો પ્રમુખ છું. પ્રમુખ તરીકે તો એની મુદત પૂરી થઈ ગઈ 2026 7માં, 26/2 ને 7 પૂરું થઈ ગયું છે. હે, અમારી માંગ એ છે કે મંદિરમાં કોઈ પણ જાતનું હવે આ માથાકૂટ થવી ન જોઈએ.
કોણ કરે છે માથાકૂટ? કોણ કરે
શ્રદ્ધાળુઓને હેરાન કરવામાં આવે છે, કઈ રીતે?
નહીં, સરદારોને હેરાન કરવામાં આવે છે, બેનું દીકરીઓને બહુ હેરાન કરવામાં આવે ને મંદિરમાં અપશબ્દ કોઈ બોલાતા નથી ને મંદિરમાં ધાક ધમકી આપવી યોગ્ય નથી, એટલે એના માટે અમે આ રજૂઆત કરી છે.
એમને આરતી કરવા આવે છે લોકો જે બધા,
આરતી આ મહા યુવા વર્ગે જે આરતી કરી છે એના હિસાબે 1500થી 2000 માણસો આવતા થયા છે. પહેલાં તો આરતી થતી એમાં તો 20થી 25 માણસો હાજર નહોતા ને તમે હે
તે દિવસે બે આરતી થઈ ખરેખર.
તેદી આરતી થઈ તેદી દાદાગીરી કરીને એ આરતી કરી. હવે આરપી ઓલા કેબી ઝાલાની જે DYSP છે એની આરતી હતી, એની હારે જો દાદાગીરી તમને અમારી શું હેસિયત છે એની સામે?
હવે શું માંગ છે?
અમારી એ જ છે કે હવે ચૂંટણી કરાવે ને એ રાજીનામું આપી દઈએ મંદિરમાંથી. એ પ્રમુખ તો હાલમાં છે જ નહીં, એ ટ્રસ્ટી છે અમારી જેમ, તો ચૂંટણી કેમ નથી કરાવતા? અમને.
શું નામ તમારું કાકા?
મારું નામ હસમુખભાઈ બી કારેલિયા.
હસમુખભાઈ, તમે અમરનાથ મહાદેવમાં શું હોદ્દો ધરાવો છો?
હું સહમંત્રી હતો.
સહમંત્રી છો.
હા,
અત્યારે હવે મંદિરનો વિવાદ ચાલે છે, શું વિવાદ છે, શું કહેશો?
હા, ટ્રસ્ટમાં વિવાદ હાલે છે કે જે બાપુ જે પ્રમુખ છે એ એની રીતે એની તાનાશાહી મુજબ હાલે છે.
કોણ કોણ છે?
એ p t jadeja કરીને છે
શું તાનાશાહી શું કરે છે?
એ, એટલે એને એના નિયમ મુજબ હાલવાનું. એ એમ કે કાંઈ આમ કરવાનું, આરતી કરવા દેવાની કરવા દેવાની, મંદિર બંધ કરીને પોતાને આરતી કરવી તો મંદિર બંધ કરી દે, કોઈને આવવાનું નહીં, બરાબર. બેસણું કરવાનું હોય તો આટલી ફી ને આટલું આ ને તે ને એવું બધું ઘણું બધું છે. બીજા નંબરમાં મંદિર અમારું તૈયાર થઈ ગયું ને એ પછી બાપુ આવ્યા. બાપુ ત્યારે હતા નહીં, અમે મંદિર બનાવ્યું ત્યારે, બરાબર. બાપુ એમ કહે કે આમાં 90% મેં ખર્ચો કર્યો. બાપુએ ખાલી 14,000 રૂપિયા જ આપ્યા છે. બાપુએ ખર્ચો કર્યો તો ક્યાં કર્યો? આવડાના સીસીટીવી કેમેરાનો, એનું ડીવીઆર ક્યાં છે એ અમને ખબર નથી. અત્યાર લગીનમાં કોઈ પણ જાતનો અહેવાલ બહાર પડ્યો નથી, કેટલું ડોનેશન છે, શું છે, કેટલો ફંડ છે. એકેય વાર આપણે મિનિટ બુકમાં સહી નથી કરાવી.
p t jadeja એમ કહે છે કે હું મંદિરના ટ્રસ્ટી છું.
હા, ટ્રસ્ટીમાં હું છું, એક ભાઈ આ લક્ષ્મણ આવડા અર્જુનભાઈ છે, એક પરમારભાઈ કરીને હતા એ બહાર ફરાર થઈ ગયા છે, એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે.
હકીકતે ટ્રસ્ટી કોણ છે મંદિરનું?
આવી રીતના અમે 5 જણા હતા, 6 4 જણા.
મંદિરમાં મહાઆરતી લઈને અવારનવાર વિવાદો થાય છે, હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
હા હા, હવે માંગ એ જ છે કે ભાઈ શાંતિથી આ જે હાલે છે એ કરવા દ્યો, એટલે ઘણું. બીજું અમારે કંઈ બીજી કંઈ જરૂરિયાત છે નહીં કંઈ.
તો ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની સામે જે ગત અઠવાડિયાની અંદર જે મગજમારી, એક જે બબાલ સર્જાઈ હતી કે અચાનક પીટી જાડેજા અમરનાથ મહાદેવ મંદિરે પહોંચે છે પરિવારની સાથે અને ત્યાં એક બબાલ થઈ, પોલીસનો કાફલો ઘટના સ્થળે હતો, આખો એ મામલો થાળે પાડ્યો. આજે ફરી એકવાર સોમવારનો એ દિવસ, આજે સાંજે અમરનાથ મહાદેવ મંદિરની અંદર મહાઆરતીનું આયોજન પણ છે અને એ મહાઆરતીના આયોજનની પહેલા જ મંદિરના જે ટ્રસ્ટીઓ છે, મંદિરની અંદર જે આગેવાનો આવી રહ્યા છે, તમામ લોકોએ રાજકોટ કમિશનર કચેરી ખાતે જઈ અને પીટી જાડેજાની સામે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે મંદિરે આવતા શ્રદ્ધાળુઓને હેરાન કરવામાં આવે છે, મંદિરના ટ્રસ્ટ દ્વારા લેવાયેલા નિર્ણયની અંદર તેઓ દખલગીરી કરતા હોવાનો આરોપ એ લગાવવામાં આવ્યો છે. જો કે પીટી જાડેજા ત્યાં આવીને એમ કહે છે કે હું મંદિરનો પ્રમુખ છું, હું અહીંયા વહીવટ કરું છું. તેમની મંદિરના પ્રમુખ તરીકેની ટર્મ એ 2007માં પૂરી થઈ હોવાના અહીંયા જે આગેવાનો એ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે આ આવેદન બાદ પીટી જાડેજાની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે અથવા તો તેમને કયા પ્રકારની રજૂઆત એ તેમના સમક્ષ કરવામાં આવી છે, જોવાનું રહેશે. આજે સાંજે અમરનાથ મહાદેવ મંદિર ખાતે આરતીની અંદર શું કઈ થાય છે, ફરી એકવાર પોલીસ બંદોબસ્ત સાથે આરતી થાય છે કે વગર પોલીસ બંદોબસ્ત આરતી, એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે એ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.